દાહોદમાં અગાઉ સ્વયંવર તરીકે ઓળખાતો ગોળ ગધેડાનો મેળો જેસાવાડા ખાતે યોજાયો. આદિવાસી લોકોની પરંપરા અને પ્રથાઓ અનેરી છે, એમાંની જ એક પરંપરા એટલે કે ગોળ ગધેડાનો મેળો. પહેલાના સમયે જે યુવાન થાંભલા પર ચડી ગોળ પહેલો ઉતારે તેને મનગમતી યુવતી સાથે લગ્ન કરવાનો હતો રિવાજ. દાહોદ જિલ્લામાં વર્ષોથી યોજાતા આવતો આદિવાસી લોકોના ગોળ ગધેડાનો મેળો હોળી પછીના પાંચમ, સાતમ કે બારમા દિવસે ગરબાડા તાલુકાના જેસાવાડા ગામે બજારના ચોકમાં ભરાય છે. આ મેળામાં આજુબાજુ ગામોમાંથી ચાલતા જઈ હજારો લોકો ઢોલ, થાળી અને શરણાઈ જેવા વાઘો વગાડતા અને આનંદથી ચિચિયારીઓ કરતા નાચતા ગાતા આવે છે. ગોળ ગધેડાની વાત કરીએ તો જ્યાં આ મેળો યોજવાના હોય ત્યાં સીમ કે ચોકની વચ્ચોવચ મેળા અગાઉના દિવસોમાં સીમડાના લાકડાનો થાંભલો રોપવામાં આવે છે, જેની ટોચ પર આગેવાનો દ્વારા ગોળ બાંધવામાં આવે છે. હાથમાં વાંસની લીલી સોટીઓ લઈ ગોળની રખેવાળી કરતી ગામે ગામની યુવતીઓ થાંભલા ફરતે ગોળ ગોળ ફરતી હોય છે. જે યુવાન આ માર ખાઈને પણ જો થાંભલા ઉપર ચડીને પહેલો જ ગોળ ઉતારે તેને મનગમતી યુવતી સાથે લગ્ન કરવાની પહેલના સમયમાં પ્રથા હતી, પરંતુ હવે સ્વયંવરની પ્રથાને આ મેળામાંથી બાદ કરી દેવામાં આવી છે. હવે આ મેળો વર્ષોથી ચાલી આવતી પરંપરાને જાળવી રાખવા માટે ઉજવવામાં આવે. હવે આ મેળામાં જે યુવાન થાંભલા પરથી ગોળની પોટલી ઉતારે તેને પંચ દ્વારા નક્કી કરવામાં આવે તે ઇનામ આપવામાં આવે છે. આ મેળાના મેદાનની મધ્યમાં વીસ થી પચીસ ફૂટ ઊંચા લાકડાના ક્ષમક્ષિતિજ લાંબો થાંભલો ઊભો કરવામાં આવે છે, જેના ઉપર કાણા પાડી માણસ ઊભો રહી શકે તેવી રીતે ચાર પાંચ ફૂટના બે આડા લાકડાના પાટિયા ગોઠવવામાં આવે છે. થાંભલાના ટોચ પર ગોળની એક પોટલી લટકાવવામાં આવે છે. આ થાંભલાની આજુબાજુ કુંવારી કન્યાઓ હાથમાં વાંસની સોટીઓ લઈને ઢોલના તાલે આદિવાસી ગીતો ગાતી ગોળાકારમાં નૃત્ય કરે છે. ત્યારે કન્યાઓના આ ટોળાની વચ્ચેથી ઉભેલા યુવાનો થાંભલા પર ચડવાનો પ્રયત્ન કરે છે. ત્યારે થાંભલા પર ચડનાર યુવાનોને યુવતીઓ વાંસની સોટીઓ વડે માર મારે છે, છતાં પણ સોટીઓનો માર ખાઈને પણ યુવાનો થાંભલા પર ચડવાનો પ્રયત્ન કરે છે, જેમાં યુવાન છેલ્લે ટોચ પર બાંધેલી ગોળની પોટલી સુધી પહોંચે છે. તે પોટલીમાંનો ગોળ ખાય છે, નીચે પણ ચારે બાજુ વેરે છે. કહેવાય છે કે પોટલીનો ગોળ લેવા માટે યુવાનોએ ગધેડા જેવો માર ખાવો પડે છે, એટલે કે ગધેડાનો મેળો કહેવાય છે. દાહોદ એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીં ખૂબ જ અનોખી રીતે આદિવાસીઓ હોળીનો તહેવાર મનાવતા હોય છે, જેમાં હોળી એક એવો તહેવાર છે જે સમયે હોળી પહેલા અને હોળી પછી દાહોદ જિલ્લામાં એકી સાથે તેમજ સમયાંતરે અનેક મેળાઓ યોજવામાં આવે છે. આ વર્ષે પણ પોલીસ બંદોબસ્ત વચ્ચે ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં આદિવાસી લોકો આદિવાસી પહેરવેશ સાથે આદિવાસી ગીતો ગાતા અને આદિવાસી નૃત્ય કરતા જોઈ અને મેળાનો આનંદ માણવા દૂર સુદૂરથી આવતા હોય છે. જ્યાં નજર માંડો ત્યાં બસ જાણે માનવ મહેરામણ જ નજરે જોવા મળે એવો આ દાહોદ જિલ્લાની આદિવાસી માટેનો ખાસ એવો ગોળ ગધેડાનો મેળો.